હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાતલપુર તાલુકાના જારુસા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જનપ્રતિસાદ મળ્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જારુસા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું જારુસા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટીતંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે, ત્યારે જારુસા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત અધિકારીઓ હાજર રહ્યા અને સ્વાગત કરવામાં આવ્યું.
જે રોજ સાંતલપુર તાલુકાના જારુસા ગામે જે મોદી સાહેબની આપણે યાત્રા કહી તો એમ પણ કહી શકાય એવી વિકસિત ભારત યાત્રા જારુસા ગામે આવી. તેની અંદર પાટણ જિલ્લાના માનનીય સાંસદ ભરતસિંહભાઈ ડાભી, આપણા લોકલાડીલા ધારાસભ્ય લવંગજીભાઈ ઠાકોર, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ સાકાજી ઠાકોર, અમારા સંગઠનના બંને મહામંત્રીઓ ચમનજી, લખમણભાઈ, અમારા અગ્રણી અરવિંદભાઈ, આપણા પૂર્વ જિલ્લા પંચાયતના ડેલિગેટ મેઘરાજભાઈ ચૌધરી, અમારા જિલ્લા પંચાયતના બાળ વિકાસ મહિલા ચેરમેન આદરણીય ભારતીબેન અને તમામ સંગઠનના હોદ્દેદારો આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા જે ભારત વિકસિત યાત્રાની અંદર સત્તર પ્રકારની યોજનાની માહિતી આપી અને ભવિષ્યની અંદર આ યોજનાનો લાભ કોઈ વંચિત હોય તે પણ લઈ શકે એ માટે તાલુકા પંચાયત કચેરીએ જવા એમને સૂચના આપી. બીજું કે વિશેષ તો અમારા માનનીય ધારાસભ્યએ એક નવો અભિગમ ચાલુ કર્યો કે મોદી સાહેબનો ઉદ્દેશ્ય હતો કે આત્મનિર્ભર ભારત બને, પણ એની સાથે આત્મનિર્ભર ગામ પણ બને. તો તેની શરૂઆત આ યાત્રામાં અમને એની ઝલક જોવા મળી. આ ગામના અગ્રણી એવા માવજીભાઈ ચૌધરીએ શાળાને એક પંખાનું દાન આપ્યું અને બીજા અમારા બાળ મહિલા વિકાસ ચેરમેન જિલ્લા પંચાયતના એમને પણ આંગણવાડીની અંદર એક પંખાનું દાન આપીને જે મોદી સાહેબનો ઉદ્દેશ્ય છે કે આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ગામ, એ ખરેખર એ હેતુને આજે સાર્થક કર્યો. તે બદલ એ બંને દાતાઓને પણ ધન્યવાદ અને મોદી સાહેબનો ખૂબ આભાર, રાજ્યના મુખ્યમંત્રીનો આભાર અને તમામ પદાધિકારી અધિકારી સૌનો પણ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત સંકલ્પ યાત્રાના ભાગરૂપે આજે જારુસા ગામે આપણો વિકાસ રથ જે આવ્યો છે એની અંદર જે સરકારશ્રીની જે યોજનાઓ છે એ યોજનાઓની અંદર લોકોને માહિતીગાર કર્યા અને બધાને જે લાભ મળતા હોય એ લાભ લેવા માટે થઈ અને સર્વે કાર્યકરો અને અધિકારીશ્રીઓએ એમને બધાને જાહેરાત આપી અને જાણ કરી. આ રીતે જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળી અને લોકોની જે પૂરેપૂરી સંભાળ અને સુખાકારી વધારે એ યોજનાઓ લાવી તે બદલ સરકારશ્રીનો અને નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર.
તમારું નામ શું?
મઘાભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સદસ્ય, પાટણ.
કેવું નથી, પણ તમે હકીકતમાં નારી સશક્તિકરણની વાત કરી મોદી સાહેબે, અને નારી શું નારાયણી છે, નારી જગદંબાનો અવતાર છે, દેવીઓ કહેવાય, કારણ કે બધે જોયા છે ઇતિહાસમાં.
રાધનપુર મત વિસ્તારના વારાહી ખાતે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથ ક્રેડિટ કેમ્પમાં જવાનું થયું. મિશન મંગલમ દ્વારા લગભગ સો લાખ રૂપિયાનું બહેનોને ચેકનું વિતરણ કરવામાં આવ્યું. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે Gujarat માં મુખ્યમંત્રી હતા ત્યારથી મિશન મંગલમ દ્વારા ગ્રામ્ય નારીની સશક્તિકરણ થાય, ગામડાની બહેનો બેંકમાંની લોન લઈને સ્વસહાય જૂથ દ્વારા પોતાનો નાનો મોટો ધંધો સ્થાપી શકે અને આજીવિકા મેળવી અને ભારતના આત્મનિર્ભર કાર્યક્રમમાં બહેનોનું યોગદાન રહે એવું વારાહી ખાતે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. એમાં અમારા રાધનપુરના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય લવિંગજીભાઈ અને જિલ્લાના વહીવટી તંત્રે પણ સુંદર કામગીરી કરી અને છેવાડાના માનવી સુધી વિકાસનો ફળ પહોંચે એવું આયોજન કર્યું.